નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 14 ફેબ્રુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અન્ય પણ એક વાત કરી દઉં કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન જોઈએ આપણે કે બહુરાષ્ટ્રીય નૌસૈનિક અભ્યાસ કટલાસ એક્સપ્રેસ 2019માં કયા ભારતીય જહાજે ભાગ લીધો? તો સાચો જવાબ આવશે INS Trikand. INS Trikand, option B એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો આઈએનએસ ત્રિકંદ બહુરાષ્ટ્રીય નૌસૈનિક અભ્યાસ કટલાસ એક્સપ્રેસ 2019માં ભાગ લીધો છે અને પશ્ચિમી હિન્દ મહાસાગરમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. 27 જાન્યુઆરીથી લઈને 6 ફેબ્રુઆરી સુધી તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈએનએસ ત્રિકંદે ભાગ લીધો હતો તેમાં આપ ખાસ નામ યાદ રાખી લેજો, કટલેસ એક્સપ્રેસ 2019. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 12 ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ શક્તિ 2019નું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું હતું? તો 12 ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ શક્તિ 2019નું આયોજન કરવામાં આવ્યું હતું કુરુક્ષેત્ર ખાતે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, કુરુક્ષેત્ર, જે હરિયાણામાં આવેલું છે. ઉદ્દેશ્ય શું રહ્યો હતો તેનો? તો ઉદ્દેશ્ય હતો સ્વચ્છ ભારત મિશનમાં ગ્રામીણ મહિલાઓની ભૂમિકા પર ધ્યાન કેન્દ્રિત કરવાનો તેનો ઉદ્દેશ્ય રહેલો છે અને સ્વચ્છ શક્તિ 2019નું આયોજન કરવામાં આવ્યું હતું હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિશ્વ રેડિયો દિવસ એ ક્યારે મનાવાય છે? તો દર વર્ષે વિશ્વ રેડિયો દિવસ મનાવવામાં આવે છે 13 ફેબ્રુઆરીના દિવસે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, 13 ફેબ્રુઆરી. વર્લ્ડ રેડિયો ડે મનાવવામાં આવે છે 13 ફેબ્રુઆરીના દિવસે અને 2019માં થીમ હતી સંવાદ, સહિષ્ણુતા અને શાંતિ પ્રસારણ. ફરીથી રિપીટ કરું છું, 2019 માટે થીમ હતી સંવાદ, સહિષ્ણુતા અને શાંતિ પ્રસારણ. કેટલીક વાર એક્ઝામની અંદર કોઈ પણ મહત્ત્વના દિવસની થીમ પણ પૂછાતી હોય છે, એટલા માટે અહીંયા હું ભાર આપું છું.
રેડિયોની શોધ કોને કરી હતી? તો રેડિયોની શોધ કરી હતી જી માર્કોની, જે ઇટાલીના હતા અને તેઓને વર્ષ 1901માં રેડિયોની શોધ કરી હતી. આ દિવસ એટલે કે વિશ્વ રેડિયો દિવસ મનાવવાની જાહેરાત એ યુનેસ્કો દ્વારા કરવામાં આવી હતી અને યુનેસ્કોએ વિશ્વ રેડિયો દિવસ મનાવવાની જાહેરાત કરી હતી 3 નવેમ્બર 2011ના રોજ. 3 નવેમ્બર 2011ના રોજ તેને જાહેરાત કરી હતી યુનેસ્કોએ અને વર્ષ 2012થી 13 ફેબ્રુઆરીના રોજ દર વર્ષે વિશ્વ રેડિયો દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષની થીમ ખાસ યાદ રાખી લેજો, સંવાદ, સહિષ્ણુતા અને શાંતિ પ્રસારણ. આપણે હવે અન્ય વાત કરી દઈએ કે ફેબ્રુઆરી મહિનામાં કયા કયા મહત્ત્વના દિવસ એ મનાવવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે 2 ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે, 4 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ કેન્સર દિવસ, 8 ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય કૃમિ દિવસ અને 13 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ રેડિયો દિવસ. અર્લી એડ એશિયા 2019નું 2 દિવસીય આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો આયોજન કરવામાં આવ્યું હતું રાજસ્થાનના કેપિટલ જયપુર ખાતે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. તારીખ 12 ફેબ્રુઆરી અને 13 ફેબ્રુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું હતું અર્લી એશિયા 2019નું જયપુર ખાતે. આ પ્રારંભિક બાલ્યાવસ્થા પર એશિયાનું સૌથી મોટું સંમેલન હતું અને આ વર્ષની થીમ હતી અવર ચિલ્ડ્રન અવર ફ્યુચર. આપ જોઈ શકો છો ઇમેજમાં પણ લખેલું છે અવર ચિલ્ડ્રન અવર ફ્યુચર. બાળપણને લગતા જેટલા પણ મુદ્દા છે તે તમામની ચર્ચા એ આ સંમેલનમાં કરવામાં આવી હતી અને આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? જયપુર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે લો એશિયા માનવ અધિકાર સંમેલન 2019નું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો લો એશિયા માનવ અધિકાર સંમેલન 2019નું આયોજન કરવામાં આવ્યું છે ભારત ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ભારતમાં પણ નવી દિલ્હીમાં આયોજન કરવામાં આવ્યું છે લો એશિયા માનવ અધિકાર સંમેલન 2019નું અને આ વર્ષની થીમ છે રાજ્યની યોગ્યતા, લઘુ વ્યવસાય અને માનવ કાનૂની અધિકાર આજની ચુનૌતી. રિપીટ કરી દઉં છું, આપ ધ્યાનથી સાંભળી લો. રાજ્યની યોગ્યતા, લઘુ વ્યવસાય અને માનવ કાનૂની અધિકાર એ આજની ચુનૌતી. તાજેતરમાં ભારતના કયા પુરુષ ખેલાડીને એટીપી રેન્કિંગ ટોપ 100માં સ્થાન મળ્યું છે? તો તે ખેલાડીનું નામ છે પ્રજનેશ ગુણેશ્વરન, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, પ્રજનેશ ગુણેશ્વરન.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ભારતના ટેનિસ ખેલાડી પ્રજનેશ ગુણેશ્વરન અને ભારતના એ ટેનિસ ખેલાડી છે અને તેમને તાજેતરમાં જ એટીપી રેન્કિંગમાં ટોપ 100માં સામેલ કરવામાં આવ્યા છે. તેઓ આ રેન્કિંગમાં 97 એટલે કે 97માં ક્રમે રહ્યા છે. તેમના પહેલાં પણ સોમદેવ દેવવર્મન અને યુકી ભાંબરી ટોપ 100માં સામેલ થવાવાળા ભારતીય ખેલાડી છે. પ્રજનેશ ગુણેશ્વરન એ ત્રીજા ભારતીય ખેલાડી બની ગયા છે ટોપ 100માં જગ્યા મેળવવાવાળા. આપ ખાસ નામ યાદ રાખી લેજો, પ્રજનેશ ગુણેશ્વરન. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે કે તાજેતરમાં જ રાષ્ટ્રીય ખેલ 2022 માટે કોને શુભાંકર જાહેર કરવામાં આવ્યું છે? તો શુભાંકર તરીકે જાહેર કરવામાં આવ્યું છે ધુમિલ તેંદુઆ. એટલે કે આ પ્રશ્નનો જવાબ ઓપ્શન સી એ સાચો બનશે, ધુમિલ તેંદુઆ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ધુમિલ તેંદુઆ અને રાષ્ટ્રીય ખેલ 2022 માટે તેને શુભાંકર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ધુમિલ તેંદુઆ એ મેઘાલય રાજ્યનું રાજ્ય પશુ છે અને આ ગારો, ખાસી અને જૈંતિયાની પહાડીઓમાં જોવા મળે છે ધુમિલ તેંદુઆ અને મેઘાલય રાજ્યનું રાજ્ય પશુ છે. આપણે વાત કરીએ મેઘાલય રાજ્યની, તો મેઘાલયનું કેપિટલ છે શિલોંગ. મુખ્યમંત્રીનું નામ શું છે મેઘાલયમાં? તો મુખ્યમંત્રીનું નામ છે કોનરાડ સાંગમા. અને ગવર્નર કોણ છે? તો તથાગત રોય. લોકસભાની 2 સીટ આવેલી છે, રાજ્યસભાની 1 અને વિધાનસભાની 60 સીટ આવેલી છે. રાષ્ટ્રીય ખેલ 2022નું આયોજન કરવામાં આવશે મેઘાલય રાજ્યમાં અને તાજેતરમાં જ મેઘાલયમાં મેઘાલય સરકારે તેમના રાજ્યમાં આવેલ ડિક્કી બંધી સ્ટેડિયમ, આ સ્ટેડિયમનું નામ તેમને બદલીને પીએ સાંગમા સ્ટેડિયમ રાખવામાં આવશે તેવું નક્કી કરવામાં આવેલું છે. સ્ટેડિયમનું પણ નામ ખાસ યાદ રાખી લેજો. ડિક્કી બંધી જે સ્ટેડિયમ હતું તેનું નામ બદલવાનું છે અને બદલીને તેનું નામ રાખવામાં આવશે પીએ સાંગમા. અને પીએ સાંગમા કોણ હતા? પીએ સાંગમા એ મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી હતા. તેઓ વર્તમાન મુખ્યમંત્રી જે છે કોનરાડ સાંગમા તેમના પિતા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય કેન્સર સંસ્થાનું ઉદ્ઘાટન એ ક્યાં કર્યું? તો તેમણે ઉદ્ઘાટન કર્યું છે હરિયાણા ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, હરિયાણા.
હરિયાણાના ઝજ્જર જિલ્લામાં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય કેન્સર સંસ્થાનું ઉદ્ઘાટન કર્યું છે તાજેતરમાં જ. તો આપણે જાણીએ હરિયાણા રાજ્ય વિશે. હરિયાણાનું કેપિટલ છે ચંદીગઢ, મુખ્યમંત્રીનું નામ છે મનોહરલાલ ખટ્ટર અને ગવર્નર કોણ છે હરિયાણાના? હરિયાણાના ગવર્નર છે સત્યદેવ નારાયણ આર્ય. લોકસભાની 10 સીટ આવેલી છે, રાજ્યસભાની 5 અને વિધાનસભાની 90 એટલે કે 90 સીટ આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે રવિશંકર રાવળને પદ્મશ્રી પુરસ્કાર એ ક્યારે મળ્યો હતો? તો રવિશંકર રાવળને પદ્મશ્રી પુરસ્કાર મળ્યો હતો વર્ષ 1965માં, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે 1965માં. હવે આપણે જાણીએ રવિશંકર રાવળ વિશે. તેમનો જન્મ થયો હતો ભાવનગર ખાતે. ગુજરાતમાં કલા સંસ્કારનું બીજારોપણ કરનાર હતા રવિશંકર રાવળ. ચિત્રકલા ક્ષેત્રે મહત્ત્વનું યોગદાન આપવા બદલ તેમને 1930માં રણજીતરામ સુવર્ણચંદ્રક અને આ ચંદ્રક ઉપરાંત 1965માં ભારત સરકાર તરફથી પદ્મશ્રી પુરસ્કાર તેમને મળ્યો હતો. તેઓ કલાગુરુ તરીકે પ્રખ્યાત છે. તેમણે શરૂ કરેલ કુમાર માસિક દ્વારા અનેક ચિત્રકારોને પ્રેરણા મળી હતી. હવે આપણે જાણીએ કે ગુજરાત સરકારના રમતગમતના મહત્ત્વના પુરસ્કાર. તો ગુજરાત સરકારના રમતગમતના પુરસ્કારો આ પ્રમાણે છે. એકલવ્ય પુરસ્કાર આપવામાં આવે છે. જો કોઈ ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરે ત્યારે તેને આપવામાં આવે છે એકલવ્ય પુરસ્કાર. એકલવ્ય પુરસ્કાર બાદ આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ પુરસ્કાર. તો સરદાર વલ્લભભાઈ પટેલ પુરસ્કાર એ ગુજરાતનો ખેલાડી જો રાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ હાંસલ કરે છે ત્યારે તેને આપવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ પુરસ્કાર. જયદીપસિંહજી પુરસ્કાર. તો ગુજરાતનો ખેલાડી રાજ્ય સ્તરે સિદ્ધિ હાંસલ કરે છે ત્યારે તેને આપવામાં આવે છે જયદીપસિંહજી પુરસ્કાર. આ ખાસ યાદ રાખી લેજો, ગુજરાત સરકાર તરફથી આપવામાં આવતા રમતગમત ક્ષેત્રેના પુરસ્કારો છે એકલવ્ય પુરસ્કાર, સરદાર વલ્લભભાઈ પટેલ પુરસ્કાર અને જયદીપસિંહજી પુરસ્કાર. હવે જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આપની જોડે વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ જેટલા પણ એજ્યુકેશનલ ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રો સુધી પણ આપ શેર કરજો. તો હવે જોઈએ આપણે આજનો પ્રશ્ન. તાજેતરમાં જ ભારતના કયા પુરુષ ખેલાડીને એટીપી રેન્કિંગ ટોપ 100માં સ્થાન મળ્યું છે? અહીં 4 ઓપ્શન આપવામાં આવેલા છે. આપ તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.